જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા માટે ખાસ બાજરીની રોટલી. ઘણા લોકોને રોટલા બનાવતા નથી આવડતું અને ટીપવાની પણ ખાસી એવી મહેનત થાય છે, પણ આજે આપણે એકદમ સરળ અને પરફેક્ટ રીતે આપણે બાજરીના લોટની રોટલી બનાવીને બતાવીશું અને એકદમ સરળ રીતે આ રોટલી બનીને તૈયાર પણ થઈ જાય છે. એકદમ મુલાયમ અને દાંત ના હોય તે પણ ચાવી શકે એવી સરસ આપણે આ રોટલી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ એકદમ ઘીમાં લથપથ એવી બાજરીની રોટલી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. બાજરીની રોટલી બનાવવા માટે એક આ રીતના થોડું મોટું વાસણ લઈ લેવાનું. તેની અંદર આપણે એક વાટકી જેટલું પાણી નાખીશું અને થોડુંક આપણે મીઠું નાખીશું. પાણીને આપણે ઉકળવા દઈશું. તો આપણું પાણી સરસ ઉકળી ગયું છે. તેની અંદર આપણે બાજરીનો લોટ નાખીશું. આજે આપણે એકદમ સરસ બાજરીના લોટની રોટલી બનાવી રહ્યા છીએ. તો આપણે આ રીતના બાજરીનો લોટ નાખીને વેલણથી તેને થોડો ફેરવશું. તો બસ આપણે આ રીતના થોડુંક લોટને મિક્સ કરી લેવાનો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને લોટને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. લોટને આપણે ચેક કરીશું તો લોટ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સ્મૂથ આપણે આ લોટને બાંધવાનો છે. આ રીતના થોડો મિક્સ કર્યા પછી તેની અંદર આપણે થોડું તેલ નાખીશું અને લોટને આપણે સારી રીતે મસળી લેવાનો છે. લોટને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લેવાનો છે, તો તમારી રોટલી એકદમ સરસ બનશે. તો આપણે લોટને એકદમ સરસ સ્મૂથ કરી લીધો છે. તો હવે આપણે તેની રોટલી બનાવી લઈશું. રોટલી બનાવવા માટે આપણે ગેસ ઉપર તવો મૂકી દીધો છે. આપણે રોટલી બનાવી રહ્યા છીએ તો માટીની તાવડીનો ઉપયોગ નહીં કરીએ. આ રીતના લોખંડની તવી કે નોનસ્ટિક તવાનો તમે ઉપયોગ કરી શકો છો. તો આપણે એક લુઓ લઈશું અને તેને સારી રીતના આપણે આ રીતના ગોળ કરીને, તમારે જે રીતના જાડી પાતળી રોટલી બનાવવી હોય એ રીતના તમારે લુઓ લઈ લેવાનો. તેને આપણે લોટની અંદર થોડું આ રીતના કરીને અને હવે આપણે રોટલી વણી લઈશું.
જે લોકોને રોટલા બનાવતા નથી આવડતું તે લોકો આ રીતના બાજરીના લોટની રોટલી પણ બનાવી શકે છે અને બધાને સર્વ કરી શકે છે. રોટલા કરતાં પણ રોટલી ખાવામાં એટલી સરસ લાગે છે કે જે લોકો રોટલો ના ખાતા હોય તેને આ રીતના તમે રોટલી બનાવીને આપશો તો તે ખુશ થઈને ખાશે. તો આ રીતના બધી સાઈડમાંથી તમારે કિનારી કે વચ્ચેથી એકદમ સરસ તમારે વણી લેવાની છે. તો આપણી રોટલી સરસ વણાઈ ગઈ છે. હવે તેને આપણે શેકવા માટે મૂકીશું. તો તવો આપણો સરસ ગરમ થઈ ગયો છે. રોટલીને આપણે શેકવા માટે મૂકી દઈશું. તો આપણે રોટલીને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો રોટલી આપણી એકદમ સરસ ફૂલી ગઈ છે. તો આ રીતના તમારે ઉલટ પુલટ કરીને બંને સાઈડમાં રોટલીને સરસ શેકી લેવાની છે. હવે આપણે રોટલી પર થોડું ઘી લગાવીશું. તો બાજરીના લોટની રોટલી તમે જોઈ શકો છો એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તેને આપણે નીચે ઉતારી લઈશું અને તે જ રીતે આપણે આ બીજી રોટલી પણ બનાવી લીધી છે. તો આપણે તેને પણ શેકવા માટે મૂકી દઈશું. ફરીથી આપણે એક બીજી રોટલી તમને બતાવું. તો આપણે એક લુઓ લઈ લીધો છે. તેને આપણે આ રીતના ફક્ત થોડો કોરો લોટ જ લગાવવાનો છે અને તમે આ રીતના ધીમેથી વણશો તો ફટાફટ આ રોટલી, તમે જે રીતના ઘઉંની રોટલી બનાવો છો એ રીતના આ રોટલી પણ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જે લોકો બહાર રહે છે, એકલા રહે છે અને રોટલા બનાવતા નથી આવડતું અને બાજરીનો રોટલો ખાવાનું ખૂબ ઈચ્છા થતી હોય તો હવે આ રીતના તમે પણ બાજરીના લોટની રોટલી બનાવીને ખાઈ શકો છો. રોટલા કરતાં પણ આની અંદર એકદમ સરસ ટેસ્ટ આવશે. તો આપણી રોટલી એકદમ ઇઝીલી આ રીતના થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યાં સુધી આપણે આ બીજી રોટલી જે થાય છે તેને આપણે શેકી લઈશું અને એકદમ સરસ આપણી આ રોટલી બનીને તૈયાર થાય છે. આ રીતના તમારે બંને બાજુમાંથી સરસ શેકી લેવાનું છે. સરસ આપણી રોટલી શેકાઈ ગઈ છે. હવે આપણે તેની ઉપર ઘી લગાવી દઈશું. રોટલી હોય કે રોટલા હોય પણ બાજરીનું જે પણ વાનગી હોય તેની ઉપર તમે ઘી લગાવશો તો એકદમ સરસ એનો સ્વાદ દસ ગણો વધી જાય છે. બાજરી ગરમ હોય છે એટલે આ રીતના તમારે ઘી લગાવીને જ રોટલીનો ઉપયોગ કરવાનો, તો તમને બહુ ગરમી ના પડે. સારી રીતે આપણે ઘી લગાવી દીધું છે.
તો હવે આપણે બધી જ બાજરીની રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રોટલીને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી બાજરીના લોટની રોટલી. એકદમ સરસ આપણી મુલાયમ ઘઉંના લોટના રોટલી જેવી સરસ આપણી આ રોટલી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, આપણી બધી જ રોટલી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. તમે આસાનીથી આ રોટલી બનાવીને તૈયાર કરી શકો છો. તો રોટલી એકદમ સરસ લાગે છે ખાવામાં. હવેથી જે લોકોને બાજરીના રોટલા ટીપીને બનાવતા ના આવડતું હોય તે પણ આ રીતના ફટાફટ બાજરીના લોટની રોટલી બનાવીને ખાઈ શકે છે. અને આ રોટલી ખાવામાં એટલી સરસ લાગે છે કે તમે એકવાર આ મારી રીત પ્રમાણે રોટલી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો તો તમને આ બાજરીના લોટની રોટલી કેવી લાગી. જો તમને આ મારી બાજરીના લોટની રોટલીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.